Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો હમણાંથી છે ને એવા ઘણા બધા ટી શર્ટ ને શર્ટ પડ્યા છે ને જે આપણે કેટલા દિવસથી પહેર્યા નથી. તો મેં કીધું હમણાં છે ને હમણાં નવા નવા જ કપડાં પહેરવા છે, એટલે ખૂણા ખાચરામાંથી બધા છે ને જૂના ટી શર્ટ કાઢ્યા છે. મેં કીધું હવે છે ને હમણાં થોડાક દિવસ આ પહેરી એટલે વાંધો ન આવે, કારણ કે એમ થાય કે જે એકના બે કપડાં જે ગમતા હોય ને રોજ એના એ જ પહેરવા થાય, એટલે નવા કપડાં એમને પડ્યા રહે. તો આજ બપોરે છે ને અડદની દાળ અને ભાખરી બનાવવાની છે. અને મને છે ને કઠોળ બધું ભાવે, અડદની દાળ ભાવે, મગની દાળ ભાવે, મગનું શાક ભાવે, પછી ચણાનું શાક ભાવે, એ મઠનું ભાવે, એટલે કઠોળ મને બધાય ભાવે. ખાલી એક જ કઠોળ નો ભાવે છે ને જે ઓલી મેથીનું શાક કરે ને બધાયની બહુ ભાવે, પણ મેથીનું શાક ખબર નહીં મને હાવ નો ભાવે.
જો અત્યારે બધા છે ને બપોરે જમવા માટે બેઠા છે અને બધા તો અડધે પહોંચી ગયા છે, હું હજી ચોળી રહ્યો છું. ભાખરી અને અડદની દાળ. જો અડદની દાળ કેટલા દિવસ પછી બનાવી છે, આપણી ફેવરિટ છે. અને સાથે છે દેશી આપણા બાજરાના રોટલા. અને અડદની દાળ નહીં હોય તો મને બાજરાના રોટલા સાથે મજા આવી જાય. ને કેવું બન્યું છે મેડમ અડદની દાળ?
મેં જ બનાવ્યું એટલે હું તમારા વખાણ જ કરું.
ભાવી કે નહીં?
મને ભાવે છે અડદની દાળ, મને બહુ ભાવે.
ઓકે મમ્મી, તમને કેવી લાગી?
આપણે સલાડ ઉપર છે.
કે આ કા અડદની દાળની સલાડ એક ટાણું છે,
હા હા
એક ટાણું રાતે કરવાનું છે એટલે અત્યારે છે ને ફરાળ કરે છે.
એક ટાણું. અચ્છા, પપ્પા કેવી લાગી તમને અડદની?
બહુ સરસ છે, મજા આવે.
પપ્પાને જો કે મજા આવી જાય આવું શાક અને ભાત ને દાળ ને એવું જો.
મારી ફેવરિટ છે અડદની દાળ ને બાજરાનો રોટલો.
અને બાજરાનો રોટલો ફેવરિટ બધાયથી.
હા, અડદની દાળ અને બાજરાનો રોટલો જ હાલે મેચ.
લગભગ પપ્પા છે ને રોજ ખાતા હશે આ બાજરાનો રોટલો. હાલો બધા લોકો જમવા. જો આજે છે પંદરમી August, એટલે આપણે ગઈકાલે જ છે ને મસ્ત ઝંડો લગાડી દીધો હતો. એટલે તમને બધાયને પણ છે ને પંદરમી ઓગસ્ટની હાર્દિક શુભેચ્છાઓ. જો ભાઈ વરસાદ છે ને ધબ ધબાટી બોલાવે છે, બાકી મોજ આવી ગઈ નાવાની. જો આપણે નાવા માટે પડી ગયા છીએ અને વરસાદ જો ધબાધબી બોલાવે છે. તો અત્યારે આપણે નાઈન છે ને તૈયાર થઈ ગયા છે. એકવાર વરસાદમાં નાયા છે ને પછી પાછા બાથરૂમમાં નાહ્યા છે, એટલે ટોટલ બે વાર નાહ્યું છે. પણ વરસાદમાં નાવાની મજા જ અલગ હોય. તો એ અડધી પોણી કલાક આવ્યો પણ મજા આવી ગઈ, કારણ કે અમુક ટાઈમ બહુ ફાસ્ટ આવ્યો હતો ને તો વરસાદમાં નાવાની બહુ મજા આવી ગઈ. અને અમદાવાદ થોડુંક ઠંડુ થાય. અને આજે છે અમારા દાદાનો બર્થડે પંદરમી August, બોલો. એટલે અમે લોકોએ બધાને દાદાને વિશ કરી દીધું છે. પણ આજે અમે જવાના છીએ દાદા પાસે કેક લઈને, કારણ કે આપણે દાદાનો બર્થડે છે ને સેલિબ્રેટ કરવાનો છે. તો હજી તો વાર છે, ઘરની રસોઈ બસોઈ થાય, જમી લેવું, પછી જાવું કાકાના ઘરે દાદા પાસે.
તો આજે રાતે અમે નક્કી કર્યું હતું કે કાંઈક સારું બનાવશું, અને મમ્મીને હોત મેં કીધું કે મમ્મી તમે બપોરે એકટાણું કરો, માં રાતે આપણે કાંઈક બનાવવાનું વિચાર્યું છે. પણ હવે બધા પ્લાન છે ને પોસ્ટપોન કર્યા છે, કારણ કે ઢોસા બનાવવાની ઈચ્છા હતી. ઢોસા બનાવી તો થોડી ઘણી વાર લાગે, અને રાતે વહેલું છે ને આપણે દાદાનો બર્થડે મનાવવા કાકાના ઘરે જવું છે. એટલે હવે વિચાર્યું છે કે ફટોફટ બને ને એવી ખીચડી કે એવી કંઈક વસ્તુ બનાવી નાખી, એટલે ફટોફટ નવરા થઈ જાય.
મમ્મી, આજે દાદાનો બર્થડે છે, કઈ કહેવા માંગો છો?
હા, કેવા તો માગી જાવું છે ને દાદા પાસે પગે લાગી જઈએ, આશીર્વાદ લઈ લઈએ અને હેપી બર્થડે દાદાને.
હેપી બર્થડે તમારે શું કહેવાનું? ફાધર ઇન લો.
બાપુજી કે મમ્મી એની બાપુજી કે ને મમ્મી બાપુજી કે ને તને
હા હો,
પણ બાપુજી એના પપ્પાને કે, સસરા થોડા બાપુજી કે.
તો સસરાને બાપુજી જ કે ને, હું કેમ મારા સસરાને પપ્પા નથી કહેતી એમ મમ્મી તે એના સસરાને બાપુજી જ કે.
હા હા
એ વાત સાચી છે, બાપુજી કહે કા.
હા હા, બાપુજી કઈ પેલા બાપુજી જ કેતા ને, એટલે હજી બધા બાપુજી જ કે છે ને કે પપ્પા હવે તાર પપ્પા પપ્પા કે પપ્પા ને પપ્પા.
એ વાત સાચી, પણ મમ્મી આણે દાબેલીથી લઈને ઢોસાથી લઈને કેટલી વાતો કરીને છેલ્લી વઘારેલી ખીચડી દાબવાની છે,
હા, આપણે ખબર હશે કે એન્ડમાં કે આવશે જ.
એન્ડમાં ટ્વિસ્ટ નીકળ્યા.
દેશી જોર કરે.
તો જો અત્યારે બનાવવાની છે ખીચડી, એટલે જો કોબી કટિંગ કર્યું છે, પછી બટેકા છે, પછી ટમેટા, મરચી છે, ગાજર છે અને સિંગે નાખવાના, ઓળા નાખવાના છે ખીચડીમાં.
ઓળા નથી નાખવાના, સિંગ નાખવાની છે. અને જો મકાઈ હોત જ
ઓકે, મકાઈ હોતે છે. ઓળા અને સિંગમાં શું ફરક છે?
ઓળા છે ને એ લીલા સિંગદાણા હોય, એટલે મને લાગે હજી તાજા તાજા નવા જન્મા હોય ને ઈ હોય ને ઓલા ગૌઢા થઈ ગયેલા સિંગદાણા હોય. તો આપણે છે ને આજે રજવાડી ખીચડી બનાવવાની છે, એટલે બધી વસ્તુનું કટિંગ થઈ ગયું છે. જો આપણે લીમડો લીધો છે, તમાલપત્ર લીધા છે, લાલ મરચા લીધા છે અને તેલ મૂકી દીધું છે. તો આપણે આજે રજવાડી ખીચડી બનાવીને ખાવાની છે. હાલો બધા રજવાડી ખીચડી ખાવા.
નોર્મલ ખીચડીમાં અને રજવાડી ખીચડીમાં શું ફરક હોય જાડુ? એ તો ક્યાં,
રજવાડી ખીચડીની અંદર બધી વસ્તુ આપણે નાખી અને નોર્મલમાં ખબર નહીં અડધી વસ્તુ જ નાખતા હશે, ખાલી બટેકા અને ટમેટા એવી વસ્તુ નાખતા હશે.
એટલે ટૂંકમાં આમાં બધું એમ ને મસાલાથી ભરપૂર બનાવવાની રજવાડી ખીચડી.
હમ જે હોય હમ હમ કાંદા હોતન હોય પણ આપણે કાંદા નથી નાખ્યા આજ.
ઓકે, તો મને એવું લાગે છે મારામાં તને કંઈક કિંગ દેખાણો છે, રાજા.
કેમ?
એટલે તો રાજા હોય તો જ રજવાડી ખીચડી તું ખવડાવી ને અમને.
એ મેં કીધું કે મારા રાજા હાટુ છે ને આજે રજવાડી ખીચડી બનાવું, અને કોકે લખેલું જ છે કે પાયલ બેન નો રાજા નીરવ છે, એવું કંઈક લખ્યું હતું કોમેન્ટ, મને અત્યારે ભૂલાઈ ગઈ છે.
ઓહો,
હારી લખી હતી ત્યારે, જ્યારે તે દાઢી કરાવી ને ત્યારે લખી હતી.
જો ભાઈ ફટાકડા ફૂટવાનું ચાલુ થઈ ગયા છે. હવે બધું નાખીને ખાલી બાફા મૂકી દેવાનું, એટલું જ કરવાનું.
હા, બસ એટલું જ કરવાનું.
જો ભાઈ વઘાર થાય છે અને બધું અંદર નાખે છે. અને અહીંયા જો મમ્મી મારી રાહે ચાલે છે ઓળાની ધબધબાટી. ઓલા મમ્મી, ઓળા તમને મારી જેમ ફેવરિટ લાગે છે?
હા હો, બહુ ભાવે ઓળા તો.
આપણે ખાવી એટલા સોળા કા
હા, લઈ આવવાના જ રોજ પાંચસો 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 કિલો પાંચસો કિલો.
પાંચસો કિલો તમે આમ ઉપાડી જવી. વાહ મમ્મી, તમે મારી હાટું સુધારો છો? શું
ફોલું છું તારી હાટું.
વિડીયોમાં મારી હાટું કહીને તમે બસ તમારા હાટું ખાઈ જાઓ ને એ વાંધો છે.
ના ના ના, જો મારે નથી ખાવા, પણ મેં કીધું આટલા છે ને તે ફેરવવા નહીં એમ, એટલે દાણા કાઢ નાખ.
એ વાત સાચી. જો કે મેં અડધા તો આમાંથી ખાઈ ગયો મમ્મી.
હા, એટલે દાણા કાઢ નાખો ને એટલે ખાઈ જાવ.
કાંઈ નહીં ભાઈ, દાણા ખાઈ લઈએ આપણે. જો કે આપણે ફોલી ફોલીને ખાવાનું વધારે મજા, પણ થોડાક એવા રહ્યા છે. તો અત્યારે આપણે જો માર્કેટમાંથી લઈ આવ્યા છે દાવતનું આખું ખોખું સોડા માટે, એટલે મહેમાન આવે ને તો વાંધો ન આવે. અને મહેમાનને આપણે સોડા તાજી તાજી પીવડાવી એટલે આપણે ફ્રીજમાં મૂકીએ છીએ. અને પાછળ જો બધું રસોઈનું કામ ચાલુ થઈ ગયું છે, કારણ કે પપ્પા આવી ગયા છે જમવા માટે, એટલે હવે ખાઈ લઈએ ખીચડી ગરમા ગરમ રજવાડી. બધી બોટલો સેટ કરી દઈએ. જો આવી રીતે છે ને બધી બોટલો છે ને ધીમે ધીમે ગોઠવતો જાઉં છું એક એક કરીને, એટલે બધી લાઈનમાં ગોઠવાઈ જાય. જો કે ગમે એટલી ગોઠવશું તો બી આડી અવળી થઈ જાય થોડાક જ દિવસમાં, કારણ કે આ માણસ જો નડવાનું કામ કરે વચ્ચે વચ્ચે. કાંઈ નહીં, આપણે બોટલો ફટાફટ ગોઠવી લઈએ. હવે આટલી જ બચી છે. તો જો ખીચડી બની ગઈ છે અને ખીચડી ખાવા માટે બધા લોકો જો બેસી ગયા છે. મેડમ, કેવી બની છે ખીચડી? રિવ્યુ આપો.
સારી બની છે,
સારી બની છે કે મસ્ત બની છે કે કેવી બની છે?
સારી બની છે, મસ્ત ની મીડિયમ બની છે.
સો માંથી માર્ક્સ
એસી.
એસી. ઓકે મમ્મી, કેવી લાગી? મસ્ત લાગી. પપ્પા?
હારી તો વાંધો નહીં. જો આપણે દહીં નાખ્યું છે હારે, દહીં, ખીચડી, છાશ.
હજી જો સવા આઠ થયા છે ને ત્યાં અમે જમી લીધું છે. મમ્મી પપ્પાની ગાડી આગળ નીકળી ગઈ છે અને હું ને નીરવભાઈ નીકળી ગયા છે. નીરવ, કેક લેવા જવું છે ને?
હા, કેક લાવવાની જ ભાઈ,
કેક લઈને પછી ડાયરેક્ટ દાદાને ઘરે.
પછી બર્થડે સેલિબ્રેટ કરવાનો છે.
તો અહીંયા જો આટલી ઘણી બધી કેક હતી, એમાંથી આપણે દાદા માટે છે ને સિમ્પલ કેક સિલેક્ટ કરી છે વ્હાઈટ કલરની. પપ્પાએ કીધું હતું કે વ્હાઈટ કલર લેજો કેકમાં.
આ કસાટા ફ્લેવર એટલે બધા ના લે, અને બીજી ચોકલેટ છે એ આપણા જેવાનો વધારે ભાવે, એટલે દાદા માટે કસાટા લીધી.
તો જો આ કસાટા કેક આપણે લેવાઈ ગઈ છે.
In this world of hunger, war, and strife, we can together, all included, build a better life. This bridge is made of hope. Side by side, hope. This bridge is made of hope.
જો દાદાનો બર્થડે છે ને તો બધા જો બેસવા ભેગા થયા છે અત્યારે. દાદા, જન્મદિવસની શુભેચ્છા.
બોલો. હા, thank you, thank you.
દાદા, કેટલા વર્ષ થયા તમારે?
કેટલા લાગે છે તને?
એસી આજુબાજુ.
હે, એકાશી પૂરા થયા આજે.
એક્યાસી પૂરા ને બ્યાસી માં બેઠું.
બે
જો દાદાની તંદુરસ્તી જોઈને લાગે કોઈને કે બ્યાસી વર્ષ છે દાદા? દાદા હજી બધું શું કહેવાય, વાંચવામાં કઈ વાંધો ન હોય દાદા?
વાંચવામાં હવે વંચાતું નથી હવે.
અચ્છા, થોડુંક થોડુંક હવે ખાલી.
એ તો હવે ઝાખું થઈ ગયું, બાકી બીજો કોઈ વાંધો નહીં કાંઈ.
હા,
ત્રેવીસ વર્ષ તો થયા નિવૃત્તિને મારે,
ઓ નોકરી છોડી ત્રેવીસ વર્ષ થઈ ગયા ને?
ત્રેવીસ વર્ષ થઈ ગયા. ઝામરને કારણે આમ ઝાખું પડી ગયું, નથી વંચાતું.
અચ્છા,
નહીતર કાંઈ બીજો વાંધો નહીં, પણ ઝામર છે ને આંખમાં એટલે ધીમું.
તો ઓલા રોવા વાળા ફિલ્ટર આવે ને, તો નીરવે ઈ લગાડીને છે ને અમને બધાને રોવડાઈ દીધા છે અને ઈ વિડીયો જોઈને છે ને પરી રિયલમાં રોવા માંડી છે. એટલા એ દાંત કાઢ્યા જોવો તમે.
પરીને વાંદરો બનાવી દો જો આમાં બધા
પરી ડાયરેક્ટ અંતે ઓલા રૂમમાં વહી જાય કે મારા ફોટા પાડોમાં.
બધા એના મોઢા ઉપર અલગ અલગ ફિલ્ટર છે ને અમે યુઝ કરવી જો. તો દાદાનો બર્થડે છે ને ઉજવીને પાછા ઘરે આવી ગયા. જાડુ, તને મજા આવી કે ન આવી?
બહુ એટલે બહુ મજા આવી ગઈ. બધા હારે મળીને કેક ખાધી અને વાતું કરીને મોજ કરી.
સાચી વાત છે. અને દાદા વિશે હું થોડું ઘણું કહી દઉં, કારણ કે ઘણી વાર કેવું હોય પણ મોકો ન મળે તો વિડીયો મારફતે કહી દઉં. દાદાને પછી ફેમિલી મેમ્બર સાંભળતા હોય કે કોઈ બી હોય કે તમે લોકો ફેમિલી મેમ્બર જ છો, કે દાદા એ છે ને લાઈક હું દાદાને બહુ એટલે બહુ છે ને ફોલો કરું, કારણ કે મને છે ને વ્યક્તિત્વ દાદાનું બહુ ગમે. કારણ કે દાદાએ જે અમારા માટે કર્યું છે ને, મારા પપ્પા હોય, મારા કાકા હોય કે મારું કુટુંબ હોય કે લાઈક હું હોઉં કે એ લગભગ બહુ ઓછા લોકો એવું કરી શકે, કારણ કે અમને જો જો તો કેટલું એટલે કેટલું જો સુખ આપ્યું છે દાદાએ, તો એના માટે અમે કાયમ માટે આભારી છે. અને દાદા એટલું બધું કરીને એક વાર જિંદગીમાં એવું નહીં બોલ્યા હોય કે મેં કરી દીધું, તો મને એ ગુણ એટલો ગમે અને હું લાઈક એવો બનવા માંગુ એમ. એટલે શોર્ટમાં કહી દીધું, નકર લાંબો થઈ જાય બસ. તો એ વસ્તુ હું બહુ ફોલો કરું દાદાનું.
અને મને એવું લાગે કે દાદાની એજ ભલે થઈ ગઈ પણ અત્યારના જમાના પ્રમાણે દાદા હાલે. બાકી બધા કેમ એવું કે કે અમારા વખતે આમ હતું, તમે આમ નથી કરતા તેમ નથી કરતા, તમે દાદાના મોઢે એવું ક્યારેય નથી સાંભળ્યું કે અમારા જમાનામાં આમ હતું, તમે આમ નથી કરતા એવું.
અચ્છા, અને મારો આ ધંધો છે ને એ ભલ ભલાનો ઓળખીએ કે કે એક્ઝેક્ટલી હું કરું છું. એકવાર દાદા મારે ઘરે આવ્યા, મેં ખાલી બે મિનિટ સમજાવ્યું કે દાદા અમારો ધંધો આવી રીતે ઓપરેટ થાય, દાદાના દિમાગમાં આવી ગયું, કારણ કે દાદા અત્યારની વસ્તુ આમ ઇઝીલી એડેપ્ટ કરે, તો મને ગુણ બહુ ગમે. અને બધા ભેગા મળીને કાકાના ઘરે અમે હતા, તો કાકા ને કાકી ને મમ્મી ને પપ્પા ને વિશાલ ને અમે બધા ભેગા થઈને છે ને અમે કેક કાપીને મોજ કરી. અને હમણાં થોડા ઘણા શોર્ટ વ્લોગ આવે છે, તો આજે અમે એન્ડ લાંબો નહીં કરે. તમે લોકો કહો છો વ્લોગ લાંબો કરો, એન્ડ ઓછો કરો, તો એન્ડ આપણે જાડુ ઓછો રાખ્યો છે. જાડુ,
અને બીજી એક ખાસ વાત કહું, તને ગરમી લાગી કે ન લાગી?
અમદાવાદમાં ગરમી ચાલુ થઈ ગઈ છે,
આજે વરસાદ પડતો હતો ને તો રૂમમાં લિટરલી એટલી ગરમી થતી હતી વાત જવા દો, એટલે મેં કીધું વાતથી ગરમી શરૂ થઈ ગઈ છે પાછી.
કાંઈ વાંધો નહીં. તો I hope કે તમને આજનો મારો આ નાનો એવો વ્લોગ ગમ્યો હશે. ટ્રાય કરશો આગળથી મોટો બનાવવાનો. જો ગમ્યો હોય તો જાડુ હું કરવાની કહી દે.
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.